3 દિવસનો ગામ ધવાડો બંધ છે. તો ગમે છે, આજ તો બહુ જ પબ્લિક છે. તો શું સાની રહી જા, બધાય ખબર કાઢવા આવ્યા. જો રડેતી સાની રાખે હંધાય. જો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી અવનો હારો કરે ને બધાને હાજરને રાખે ને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને આજે છે ખુશીનો દિવસ, એટલે કેટલા દિવસની હવનની વાટ જોતા હતા, આજ ફાઇનલી આજ હવન છે. તો આજ છે સોમવાર, તો સોમવારના દિવસે પહેલો દિવસ છે ને આજે છે ને અમારે રામજી મહારાજ એટલે રામ ભગવાનનો છે ને અમારા ગામમાં પ્રાણ પ્રતિષ્ઠા કરશે, એટલે રામ ભગવાનની મૂર્તિની સ્થાપના કરવાની છે આજે. તો આજ બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો ફેમિલી. જો બધા છે ને જાય છે, તો જો હામૈયા લઈને વૈયા ગયા છે અને અમે રહ્યા છીએ ઘરે. કંઈ હામૈયો ને એવું કંઈ જોવા નતા ગયા, પણ હવે પછી જાહું હવનમાં. તો બધા ભેળા થઈ પછી જવાનું હોય, કંઈ એકલા એકલા કંઈ જવાની મજા ન આવે. તો બધા જાહે ત્યાં હારે જાહું. આયા ખોયમાં કોણ છે? ઓય બાપા, આ છોકરા તો જો લે, અમાર પતિ જો તૈયાર થઈને જતા ચોકલેટ ખાય. કેવા તૈયાર થઈ ગયા છે ને ઘોડિયામાં કોણે નાખી દીધા? હે ખોઈમાં કોણે નાખ્યા? હવે નિહરું ને બહાર હે જાવું ને હવનમાં? હાલો ઊભા થાવ. હા ઊભા થાવ, ઊભા થાવ. એ લે પાછા હુઈ ગયા, તૈયાર થઈને પાછા હુઈ ગયા. તો ફેમિલી હવે જો છોકરાને હુરાવાની તૈયારી કરે, પણ હવે આ કઈ છોકરા હોય નહીં, કેમ કે હવે તડકો થઈ ગયો છે ને અમારા પૂજાબેન તો પરીક્ષા ભરવા વૈયા ગયા છે. પરીક્ષા ભરીને આવશે ને પછી જવાનું થાય. તો પૂથીભાઈ જો ચોકલેટ ખાય, કા ચોકલેટ ખાધી ને? પૂજાબેન જો પરીક્ષા ભરીને હાલ્યા આવે. બેન અમે તો જઈ આવ્યા. હું બહુ સારું, તને કોઈ લઈ ગયું ને? પરીક્ષા ભરવા જાય તો કોણ લઈ જાય? તો અહીં રેજે આજ, અમે જો આગળ જવાના છે. જો પટાપટી બોલે, જો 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 બેનભાઈ બાતે. પૂજા મારે જવાનું બાકી છે બેન. તો ફેમિલી અટાણે તો જો હજી હવન ચાલુ નથી થયું ને કેટલા વાગ્યા બેન?
12, 11:45.
11:45 વાગી ગયા ને, તો હવન કેમ ચાલુ નથી થયું?
એ હજી ફરાળ કરી છે, પછી હવન શરૂ થાય.
હા પછી હવન ચાલુ થાય. રામ ભગવાનની મૂર્તિની સ્થાપના કરી નાખી છે અને બપોર પછી ફરાળ કરી અને પછી હવન ચાલુ થઈ જાય. એટલે અટાણે કાંઈ હવન ચાલુ થયો નથી. કા બેન કાતર લઈને કેમ શું કરવાનું છે? વાળ કાપો. તો ફેમિલી હવે છે ને અમારા પૂજાબેનના વાળ કટિંગ કરવાના છે. તો છે ને અમારા પૂજાબેન એમ કે થોડાક વાળ છે ને આમ બે શીરા થઈ ગયા છે, મને કંઈક થોડાક વાળ કટિંગ કરી નાખો. કાલ મેં કટિંગ કર્યા ને તો આજ પૂજાબેન કે મને વાળ કટિંગ કરી નાખો. તો આગળ આપણે ટકો કરી નાખવાનો છે. કરી નાખો ને પૂજી ટકો. હા આગળ કરી નાખો. જો વાળનો કોઈ દી એમ ન કે વાળ કાપી જાય. પૂજાબેન ના હાદા કટિંગ કરી દઈએ વાળ. કા બેન જો વાળ કાપી નાખ.
તો ફેમિલી જો પૂજાબેનના વાળ કટિંગ કરી નાખ્યા છે, જો આખો ટકો કરી નાખવાનો છે આમાં.
આ એટલા બધા કરી નાખ્યા.
લે પેલા કે કપાવવાના, હવે કપા તો એમ કે કેટલા બધા કટિંગ કરી નાખ્યા. હજી તો મારે ટકો કરી નાખવાનો હતો.
તો પાછો પાડે.
ફેમિલી હવે જો જાય છે જમવા, અને પેલા જમણવાર છે પછી હવન ચાલુ થાય, કેમ કે ગામ ધવાડો બંધ છે, તો 3 દિવસનો ગામ ધવાડો બંધ છે, તો હવે જવાનું રહે ના જમવા. મારા પૂથી ભાઈ જો તૈયાર થઈ ગયા છે. ભાઈ જાઓ ને, હે ભાઈ જાઓ ને.
બોટલ લઈને તૈયાર થઈ ગયા.
હા બોટલ લઈને તૈયાર થઈ ગયા છે, મમ્મી હતા તૈયાર થઈ ગયા છે ને મારા બા નહીં આવતા, બા પછી જાઓ ને તમે. આ કેમ કે બે ભાર હુતા છે, અહીંયા છે દેવાંશી હુતી છે ને અહીંયા પતુભાઈ હુતા છે. તો હવે ત્યાં સુધી મારા બા અહીંયા રહે ને અમે જમી આવે ને પછી મારા બાની જમવા જાય ખબર. તો હવે અમે જઈ જમવા, તો પેલા જમવાનું છે, તો બપોર પછી હવન ચાલુ થવાનું છે. તો 3 દિવસનો ગામ ધવાડો બંધ છે, તો હવે ગામ સમૂહ છે એટલે તો આપણે જવું જ પડે. તો હવે જઈએ છીએ જમવા. તો ફેમિલી જો અટાણા તો આવી ગયા છે જમવા, ડીશે લઈ લીધી છે. તો આવું કાંઈક અમારું જમવાનું છે, મસ્ત મજાની છે દાળ, શાક, ભાત અને પ્રસાદ અને ભજીયા ને રોટલી ને ઠંડી ઠંડી સાઈઝ. તો જો હવે જમવા બેસી ગયા છે, તો આવો બધા જમવા. જો અહીંયા અમારે તો બધાય જમે છે, જો બધાય જમે છે. આજ તો બહુ જ પબ્લિક છે, તો જમી લઈએ. તો આવો તમે બધા જમવા, અમારા ઉત્સવમાં જમવા આવો. જો હવે જમીને આવી ગયા છે અને હવે જાય છે ઘરે. તો જમી લીધા છે અને ના તો બહુ પબ્લિક હતી આજ તો. ફેમિલી જો અટાણે લેવાની છે મહેંદી, કેમ કે હાજે કઈ લીધી નથી, તો અટાણે મહેંદી લઈએ છીએ. તો જો આવી કંઈક મહેંદીની ડિઝાઇન દોરી છે, નજી દોરવાની બાકી છે કા બેન? મહેંદી દોરવાનું ચાલુ છે. ફેમિલી જો સરસ મજાના ડોડા બાફા છે, મસ્ત મજાના, તો કુણા કુણા મસ્ત ના છે. જો આવો બધા તમે ડોડા ખાવા. જો તાર ખાવા ભાઈ? હે નહીં ને ખાવા? હાલો તો જો ડોડા લઈ લીધા છે, તો બધાય ડોડા ખાવાનું ચાલુ કરી દીધું, હું જ રે વાહે. તો આવો તમે બધા ડોડા ખાવા. આજ તો હવન ચાલુ છે અટાણનું ને અમે જો ડોડા ખાઈએ છીએ. આવો ડોડા ખાવા, મારા પતુભાઈ ખાય છે કા ભાઈ?
મજા આવે ભાઈ, જો ખાય જો ખાય તો મીઠા લાગે. આ કેમ કે અમેરિકન ડોડા નથી, પણ આ દેશી ડોડા છે. અટાણને મકાઈ નાખેલી હોય ને ઉનાળાની, તો એની છે વાડી ગયા તો લેતા આવ્યા છે. તો આવો બધાય ડોડા ખાવા. ફેમિલી જો અટાણે આવી ગયા છે અમારા આશુબેન ને, જો બેઠા છે, જો આમ બધા ખાટલે બેઠા છે. અમારા પોથીભાઈ જો અટાણથી તૈયાર થઈ ગયા છે. કા આશુબેન ને બધા બેઠા છે. અમારા બા ના જો અમારા આ ભાઈ તો હાવ શાંત બેઠા છે. જો મહેમાન આવ્યા હતી. આ જો લાલજીભાઈ બેઠા. કેમ છે લાલજીભાઈ? હા, આવ્યા છે ને હવનમાં. જો હવનમાં આટો મારવા આવ્યા. આટા સુધી કઈ નવરાય નતા રહ્યા. આ હવાર દિન ન વૈયા ભાઈ મવા જા. હા, કેમ બધાને બાળીને બા શાંતિથી બેઠી છે. લે એલી લે બા આમ જતા ગોઠણ ચડાઈને બેઠો. બા ગોઠણ ચડાઈને. અમાર પૂજાબેન જો રડવા માંડ્યા. શું સાની રહી જા. જો પૂજાબેન છે ને અમાર પેડા કા બેન, મમ્મી ને બધા શાન રાખે. મારે પતું શાન રાખવા ગયો હો. જો આ બધા એટલે તો કહું શું આપ શાન રહી જાવ બેટા, એ તો પડાઈ જાય ક્યારેક. તો ફેમિલી જો અમારે પૂજાબેન પડી ગયા છે, કેમ કે ફેર ફતડી બધી છોકરી ભેળી થઈને ફેર ફતડી ફરતા હે ને તા પડાઈ ગયો. તે જો અમારે પૂજાબેન રોવે છે.
દાંત ના પડે, કેમ પડે? કેટલું વાગ્યું?
શાન રહી જાય. કાં વાગ્યું? કઈ વાગ્યું?
હે, કેટલું વાગ્યું? ત્યાં વાગ્યું?
હે
હલા હે કે નહીં?
બધા દાંત કાઢે છે અમારે.
હે બેન, હલા હે કે?
બા દાંત કાઢશે તો બધા રડશે.
ત્યાં લાગ્યું?
વાગ્યું કાંઈ?
હે, લાગ્યું? ક્યાં પગ ભાંગ?
શું શાન રહી જા, પણ હવે તો શાન રહી જા.
હલા હે કે હાલ તો થોડી.
બહુ રેડી.
હે બેન, હાલ છે, હાલ તો.
શું લે શું લે
હે બેન, તઈ લાગ્યું?
શું, પણ હવે તો શાન રહી જા. મારી બેન પણ એને રડાવી દીધી હાવ.
હે બેન, હલાય કે હાલ તો.
યા બાપા કેસ મારી છે.
આ ઘરો ને તો તમને બધાને ફગવી જાય બબે હાથે. હલાય કે?
હવે રિહાણી શું, પણ હવે શાન રહી જાય ને બાપા તો હવે સમાધાન થઈ ગયું છે.
પાડી થોડી કોઈ.
માન માન સમાધાન થયું.
ઢીંઢામાં વાગ્યું છે.
જો કેટલા બધા બધા ખબર કાઢવા આવ્યા. જો રડેતી સાની રાખે હંધાય. જો
ઢીંઢામાં વાગ્યું કે? હલાય કે હાલ?
જો દાંત કઢાઈ જાય, દાંત નીરી જાય. બધા હવે અટાણે એક હારે માસી માસી ના બધા ભેળા થયા તો રમે છે ને. અમારા ભાઈ આમ જો કાસમાં અટાણે જોવા ગયા. વાહ વાહ. હા, તો જો બધા છોકરા બેઠા છે અને બાય બાય. જા છોકરાને જો મજા આવી ગઈ. જા. તો બસ હવે આજનો વિડીયો કાંઈ સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. ને હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.